Hello friends, welcome to my channel. આજે આપણે સાવ ઓછા ખર્ચમાં ફરસાણની દુકાન જેવા motichur laddu ઝારા વગર સાવ સરળ રીતે બનાવીશું. એના માટે મિક્સર જારમાં બે વાટકી ચણાનો લોટ લઈશું. બે વાટકી ચણાના લોટની સામે એક વાટકી પાણી ઉમેરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે વચ્ચે મેં ચાર ચમચી જેટલું બીજું પાણી ઉમેરી લીધું હતું. બુંદી માટેનું બેટર આ રીતનું ચમચામાંથી એક જ ધારમાં પડે તેવું રાખવાનું છે. હવે આ બેટરને આપણે બાઉલમાં લઈ આમાં બે ચમચી પાણી અને એક મોટી ચમચી ગરમ તેલ ઉમેરીને બેટરને ત્રણ મિનિટ જેવું ફેંટી લેવાનું છે. આ કરવાથી બેટરમાં થોડી હવા ભરાય છે અને બુંદી સરસ ગોળ બનશે. બુંદીના બેટરની આ રીતની સાવ પતલી કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે બેટરમાં એક પિંચ જેટલો બેકિંગ સોડા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલમાં બુંદીનું થોડું બેટર ઉમેરવાથી બેટર તરત જ ઉપર આવી જાય એટલું તેલ ગરમ કરવાનું છે. બુંદી બનાવવા માટે મેં આ રીતની છીણી લીધી છે. તમે કાણાવાળો ચમચો કે કાણાવાળું છીબું પણ લઈ શકો છો. હવે છીણીને આ રીતે કડાઈથી થોડી ઉપર રાખવાની અને છીણીમાં એક ચમચા જેટલું બેટર મૂકી લઈશું. તમે જુઓ, છીણીમાંથી જાતે જ બુંદી પડતી જાય છે. તેલ ગરમ હોવાથી બુંદી સરસ ગોળ શેપ લઈ લે છે. છીણીને આપણે સહેજ પણ હલાવવાની નથી અને થપથપાવવાની પણ નથી. તેલમાં જાતે જ બુંદી પડતી જશે. તેલમાં સમાય એટલી બુંદી પડી જાય એટલે આપણે છીણીને હટાવીને ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. બુંદીને ઝારાની મદદથી ઉલટપુલટ કરીને એકાદ બે મિનિટ જેવું થવા દેવાનું છે. બુંદી સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે બુંદીને બહાર લઈ લઈશું. બુંદીની બીજી બેન્ચને તળતી વખતે છીણીને કોટનના કપડાથી સાફ કરી લેવાની છે. છીણીમાં બેટર ઉમેરી બુંદીને પાડી લઈશું. બુંદી બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બુંદીની બીજી બેન્ચ તળાઈ જાય એટલે આપણે બહાર લઈ લઈશું. આ રીતે સાતથી આઠ જ મિનિટમાં બધી બુંદી તળાઈને તૈયાર થઈ જશે. તમે જુઓ, બુંદી સરસ ક્રિસ્પી બની છે. એક તોડીને પણ બતાવી દઉં છું. બે વાટકી ચણાના લોટમાંથી થાળી ભરીને બુંદી બનીને તૈયાર થઈ છે. નાનો મિક્સર જાર લઈ થોડી બુંદી ઉમેરી બુંદીને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરીને આ રીતનો અધકચરો ચૂરો તૈયાર કરી લેવાનો છે. બુંદીનો ફાઇન પાવડર નથી કરવાનો. હવે કડાઈમાં દોઢ વાટકી ખાંડ લઈ આમાં એક વાટકી પાણી ઉમેરી ગેસની ફ્લેમ હાઈ કરી ખાંડને સરસ ઓગાળી લઈશું. આપણે લાડવા માટે કોઈ પણ તારની ચાસણી નથી તૈયાર કરવાની. ત્રણથી ચાર મિનિટ થઈ છે અને ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે એકાદ બે મિનિટ જો ચાસણીને થવા દઈશું. ચાસણી થોડી ચીપચીપી લાગે તેટલી જ થવા દેવાની છે. હવે બે મિનિટ જેવું થયું છે અને ચાસણીને ચેક કરીએ તો થોડી ચીપચીપી લાગે છે. બસ આ રીતની જ તૈયાર કરવાની છે.
હવે વાટકીમાં એક પિંચ જેટલો ફૂડ કલર અને થોડું પાણી ઉમેરી મિક્સ કરી આ મિશ્રણને આપણે સિરપમાં ઉમેરી લઈશું અને સિરપમાં સારી રીતે મિક્સ કરી એકાદ મિનિટ જેવું થવા દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તૈયાર કરેલો બુંદીનો ચૂરો ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. હવે ફરી ગેસની ફ્લેમ ઓન કરી લો ફ્લેમ પર બુંદીના મિશ્રણને સતત ચલાવતા રહીશું. ધીમે ધીમે બુંદીનું મિશ્રણ બધી ચાસણી ઓબ્ઝર્વ કરી લેશે. બેથી ત્રણ મિનિટ જેવું થયું છે અને બુંદીના મિશ્રણે બધી ચાસણી ઓબ્ઝર્વ કરી લીધી છે. હવે આપણે બુંદીના મિશ્રણમાં એક ચમચી ઘી અને એક ચમચી ઇલાયચી પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ જેવું રહેવા દઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે એને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આમાં એક ચમચી જેટલા મગજતરીના બીજ નાખી મિક્સ કરી લઈશું. બુંદીના થોડા મિશ્રણને હાથમાં લઈ ગોળ લાડુ બનાવી લઈશું. સરસ ગોળ લાડુ બની જાય એટલે ઉપરથી મગજતરીનું બીજ અને થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. બીજો લાડુ બનાવી લાડુને સરસ ગોળ બનાવવા માટે આ રીતે આપણે બીજો લાડુ પણ બનાવી લઈશું. લાડુને સરસ ગોળ બનાવવા માટે લાડુને આપણે એક વાટકીમાં મૂકી આ રીતે વાટકીને ગોળ ફેરવતા જઈશું એટલે લાડુ સરસ ગોળ બની જશે. આ રીતે મેં બધા લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. આ લાડુ ખાવામાં બહુ જ ટેસ્ટી બન્યા છે અને સરસ રસીલા બન્યા છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા છે. તમે પણ સાવ ઓછા ખર્ચે ઘરે આ રીતે લાડુ બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.